કેમ છો મિત્રો, મજામાં? મિત્રો,
મિત્રો, આજે હું આવી ગયો છું ગિરનાર અને ગિરનારની અંદર હું જોવા માટે આવ્યો છું, દર્શન કરવામાં આવ્યો છું દામોદર કુંડના. તો મિત્રો, આજે તમને બતાવી દઉં કે દામોદર કુંડ અહીંયાથી ચાલુ થાય છે અને ઉપરથી તમે જોશો ને તો એકદમ શાંત પાણી છે અને અહીંથી એકદમ ફોર્સમાં ખતરનાક પાણી આવે છે, બરાબર? તો હું તમને બતાવી દઉં દામોદર કુંડનું પાણી. તમે મિત્રો અહીંયા જોશો તો જો આ પાણી એકદમ શાંત છે અહીંયા.
ત્યારે વીર માંગડાવાના અસ્થિ લઈને પદ્માવતી
એકદમ શાંત પાણી છે અને
આ દામોદર કુંડમાં જળ સમાધિ લીધી હતી. હા મિત્રો, આ એ જ દામોદર કુંડ છે.
જો મિત્રો,
મિત્રો,
આ દામોદર કુંડ, બરાબર?
બીજું અહીંયા નરસિંહ મહેતાનો ચોરો છે, એ પણ જોવાલાયક છે અને દામોદર કુંડ, આવું તો ઘણું બધું જુનાગઢમાં જોવાલાયક છે. તો મિત્રો, આવો આ વેકેશનમાં જુનાગઢ ફરવા માટે, બરાબર? અને કુદરતી સૌંદર્યનો નજારો માણો. તો મિત્રો, હું પણ આ વેકેશનમાં જુનાગઢ આવવાનો છું. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.